અમદાવાદમાં એબી જ્વેલર્સ સાથે છેતરપિંડી કરીને માતા અને દીકરો ફરાર થઈ ગયા છે. બેંકમાં બેલેન્સ ન હોય તેવા એકાઉન્ટનો ચેક આપી માતા અને દીકરો દાગીના લઈને ફરાર થઈ ગયા. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. એબી જ્વેલર્સના મેનેજરે ઉષા સોની અને કેતન સોની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઉષા સોનીએ નિવૃત્ત સરકારી કર્મચારી હોવાની ઓળખ પણ આપી હતી. સેટેલાઇટ પોલીસે ફરિયાદ નોંધીને સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અનિતા જોડાયા છે ફોનલાઈન પર. અનિતા, જણાવશો કે અમદાવાદના એબી જ્વેલર્સ સાથે છેતરપિંડી થયાની ઘટના સામે આવી છે, શું વધુ વિગતો?
જી હિરલ, જે પ્રકારે એબી જ્વેલર્સના મેનેજર દ્વારા સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સમગ્ર કેસમાં સામે આવ્યું છે કે એબી જ્વેલર્સમાં ખરીદી કરવા માટે એક નિવૃત્ત સરકારી કર્મચારી જે મહિલા જે છે ઉષાબેન સોની અને તેમનો પુત્ર કેતન સોની ત્યાં આવ્યા હતા. તેઓએ 13 લાખથી વધુની કિંમતના સોનાના દાગીનાની ખરીદી કરી હતી, પરંતુ તેઓએ પૈસા આપવાના બદલે એક જે બેંક બેલેન્સ ના હોય તેવો એકાઉન્ટનો એક ચેક આપ્યો હતો. જ્યારે જ્વેલર્સના માલિક દ્વારા ચેક જે બેંકમાં જમા કરવામાં આવ્યો, પરંતુ જે એકાઉન્ટની અંદર પૈસા નહીં હોવાના કારણે ચેક બાઉન્સ થયો હતો, જેને લઈને એબી જ્વેલર્સના મેનેજરને આજે નિવૃત્ત સરકારી કર્મચારી ના જે માતા પુત્રનો જે ચીટિંગનો જે મામલો હતો તેમણે પોલીસ ફરિયાદ કરી હતી. હાલ તો સમગ્ર કેસની અંદર સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં માતા પુત્ર ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. જો આ ફૂટેજના આધારે હાલ તો સેટેલાઇટ પોલીસે જુદી જુદી ટીમો બનાવીને તેઓની શોધખોળ શરૂ કરી છે. જી.
જી બિલકુલ અનિતા, આભાર. તો અમદાવાદનો આ બનાવ સામે આવ્યો છે. અમદાવાદમાં એબી જ્વેલર્સ સાથે છેતરપિંડી કરીને માતા અને દીકરો ફરાર થઈ ગયા હતા.